તો મિત્રો, આગાહી મુજબ જ આજે 2 માર્ચની વહેલી સવારથી જ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં માવઠાની અસર શરૂ થઈ ગઈ છે. અત્યારે તમે જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે. આજે વહેલી સવારે કચ્છમાં પડેલા વરસાદના કચ્છના મુન્દ્રા અને કંડલા આસપાસના વિસ્તારોમાં ભારે ઝાપટા નોંધાયા છે. વરસાદના 1 ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાયો છે અને તે સિવાય ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ નોંધાયો છે. હજુ 24 કલાક ગુજરાતના આ વિસ્તારોમાં માવઠાના વરસાદની આગાહી. તો આજે કેટલા વિસ્તારમાં શક્યતા તેની વાત કરતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો હોય તેઓ પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર જોઈએ તો ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાત સુધીના વિસ્તારોમાં વાદળો છવાયેલા જોવા મળ્યા છે અને વાતાવરણમાં ભેજનું પ્રમાણ કેટલું છે તેની વાત કરીએ તો નીચલા લેવલે એટલે કે 850 એચપીએ ઉપર ભેજનું પ્રમાણ ઘણું વધારે જોવા મળ્યું છે, પરંતુ મિડ લેવલ ઉપર ભેજનું પ્રમાણ પ્રમાણમાં ઘણું ઓછું જોવા મળી રહ્યું છે, જેને લઈને આજે બપોર બાદ સાંજથી માવઠાના વિસ્તારોમાં ઘટાડો થઈ જશે, પરંતુ હજુ આજે રાત સુધી, આવતીકાલ સવાર સુધીમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં. તો કયા વિસ્તારમાં તેની વાત કરીએ તો કચ્છમાં આજે બપોરથી માવઠાની અસર ઓછી થઈ જશે. પૂર્વ કચ્છ અને કાંઠા વિસ્તારમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટની શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રની વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ બપોરથી શક્યતાઓ ઘટી જશે, પરંતુ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ જિલ્લાના એકાદ બે વિસ્તાર, બોટાદ, ભાવનગરના એકાદ બે વિસ્તારમાં ગાજવીજ સાથે હળવા ઝાપટા પડી શકે છે. એ સિવાયના વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટની શક્યતાઓ ગણી શકાય. જ્યાં ગાજવીજ થાય, થંડરસ્ટોર્મ બને, ત્યાં ભારે ઝાપટાની શક્યતા પણ ગણી શકાય. મધ્ય ગુજરાતની વાત કરીએ તો આજે બપોરથી અમદાવાદ, આણંદ, વડોદરા, છોટા ઉદેપુર, પંચમહાલ, ગાંધીનગર, મહેસાણાના વિસ્તારોમાં અમુક સ્થળે ગાજવીજ સાથે ઝાપટા પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં પાટણ અને બનાસકાંઠા તેમજ સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારમાં પણ અમુક સ્થળે ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને જ્યાં તીવ્ર થંડરસ્ટોર્મ બને ત્યાં અડધોથી 1 ઇંચ સુધીનો વરસાદ પણ આ વિસ્તારમાં આજે રાત સુધીમાં નોંધાઈ શકે. આજે રાત બાદ માવઠાની અસર ઓછી થતી જશે. આજે રાત્રે અને આવતીકાલ સવાર સુધીમાં છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લાના એકલ દોકલ સ્થળે છાંટછૂટની શક્યતાઓ ગણી શકાય. આવતીકાલથી ગુજરાતમાં માવઠાની અસર ઘણી ઓછી થઈ જશે અને વાતાવરણ ચોખ્ખું થતું જોવાશે. તો મિત્રો, આ રીતે આગાહી મુજબના વિસ્તારોમાં માવઠાની અસર જોવા મળી છે. આગળ પણ આ રીતની ખાસ અપડેટો આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.